નમસ્કાર મિત્રો, અત્યારે થોડી જ મિનિટો પહેલા હળવદ શહેરમાં જે બસ સ્ટેશન રોડ છે, આમ તો ધાંગધ્રા તરફ જવાનો આ જે રોડ છે, દશામાના મંદિરની પાસે અત્યારે એસટી બસની અડફેટે હળવદ તાલુકાના અજીતગઢ ગામના એક 65 વર્ષીય વૃદ્ધનું મૃત્યુ થયું છે. આ બનાવમાં મિત્રો થોડી વાત કરીએ તો આ હળવદ ધાંગધ્રા રૂટની આ એસટી બસ છે. હમણાં થોડી જ મિનિટો પહેલાં હળવદમાંથી જ્યારે ધાંગધ્રા તરફ આ એસટી બસ જઈ રહી હતી ત્યારે અહીંયા દશામાના મંદિર પાસે વિનોબા ગ્રાઉન્ડ પાસે એક બાઇક ચાલક છે કે જે અજીતગઢ ગામના છે, મનુભાઈ ગોકરભાઈ પટેલ, ઉંમર વર્ષ અંદાજે 65 વર્ષના આ મનુભાઈ છે કે જેઓ બાઇક લઈને તે પણ હળવદમાંથી દશામાના મંદિર તરફ જઈ રહ્યા હતા ત્યારે તેઓનું જે બાઇક છે બાજુમાં એક સકડા સાથે એનો કાચ જે છે બાઇકનો અરીસો અથડાયો અને ત્યાર પછી બાઇક જે છે એ ફગી ગયું અને પાછળના જોટામાં આ વૃદ્ધ જે છે વૃદ્ધ આવી ગયા અને વૃદ્ધનું ઘટના સ્થળે જે છે એ મૃત્યુ થયું છે. હમણાં થોડી જ મિનિટો પહેલાંનો આ બનાવ છે. આ એમનું બાઇક છે, અજીતગઢ ગામના છે, GJ 13 છે AA 2571 નંબરનું એમનું સ્પ્લેન્ડર બાઇક છે બ્લેક કલરનું. અને થોડી જ મિનિટો પહેલાં આ જે કંઈ અકસ્માતની ઘટના છે, ઘટના બની છે. આ બનાવના પગલે પોલીસના જે જવાનો છે, પોલીસના જવાનો પણ જે છે એ ઘટના સ્થળે દોડી આવ્યા છે. અને ખાસ કરીને જ્યારે આ રોડ ઉપર વાહનો જ્યાં ત્યાં પાર્ક કરી દેતા હોય છે, જ્યાં ત્યાં વાહનો મેકી દેતા હોય છે અને ખાસ આ જે કંઈ અકસ્માત થયો, આ અકસ્માત પણ એવી જ રીતના બન્યો છે કે રોડ ઉપર જે છકડો રિક્ષા પાર્ક કરેલી હતી ત્યાં આગળ પડી હતી છકડો રિક્ષા અને એની સાથે જ્યારે બાઇકનો જે અરીસો છે અથડાયો અને આ દાદાનું જે બાઇક છે એ ફગી ગયું અને બાજુમાંથી જે એસટી બસ કે જે ધાંગધ્રા હળવદ રૂટની છે ને હળવદથી ધાંગધ્રા તરફ જઈ રહી હતી અને એસટી બસનો કાચ, સોરી, બાઇકનો જે અરીસો છે એ છકડો રિક્ષા સાથે અથડાયું અને બાઇક ફઈ ગયું અને બાઇક પડી ગયું ને એ સમયે જ પસાર થતી એસટી બસના પાછળના જોટામાં આ મનુભાઈ ગોકળભાઈ પટેલ, ઉંમર વર્ષ અંદાજે 65 વર્ષના, એ એમાં આવી ગયા અને એમનું અહીં ઘટના સ્થળે જે છે એ મૃત્યુ થયું છે. અત્યારે એના પરિવારને એને પણ જે કંઈ જાણ જે છે એ જાણ કરવામાં આવી છે. સાથે જ આ જે કંઈ બનાવના પગલે લોકોના ટોળા પણ તમે મિત્રો જોઈ રહ્યા છો, કારણ કે આવી કંઈ પણ ઘટનાઓ બને એટલે લોકોના ટોળા પણ વરવાના, જોવાવાળા પણ ઘણાય આવવાના. એટલે હમણાં થોડી જ મિનિટો પહેલાં જે કંઈ આ અકસ્માતની આખી ઘટના છે એ ઘટના આખી અકસ્માતની બની છે. ડ્રાઈવર છે આ?
ના ના, ડ્રાઈવર પોલીસ સ્ટેશન
તો ખાસ મિત્રો, હમણાં થોડી જ મિનિટો પહેલાં જે અકસ્માતની આ ઘટના છે, અકસ્માતની ઘટના હળવદમાં, હળવદ શહેરમાં દશામાના મંદિર પાસે જે વિનોબા ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં આગળ આ અકસ્માતની ઘટના બની છે. હમણાં થોડી જ મિનિટો પહેલાં અજીતગઢ ગામના વૃદ્ધ છે મનુભાઈ ગોકળભાઈ પટેલ, અંદાજે ઉંમર વર્ષ 65, કે જેઓ શહેરમાંથી દશામાના મંદિર તરફ, એટલે કહી શકાય કે તેઓના ગામ પરત જે છે જતા હતા. એ આ બાજુ રાખ. ઓય એલા, બીજા પણ કઈ શરમ આવે કે નહીં? શું તમારે જોવું છે? કેવા હે પણ હવે ઓલા આંધળા નીકળી ગયા, શરમ આવી ગઈ. આવા ફોટા થોડા વાયરલ કરે. કેવા દોડે પણ બોલો.
અરે ખાલી જોવે હે કે ઈ જ ભાઈ હે ને એમ.
ઈ જ ભાઈ હે, એમનો છોકરો નથી સામે બેઠો?
એમનો હગો ક્યાં છોકરો?
ભલે એનો છોકરો પણ એના હગા તો હે.
એમ આપણે આમાં આવે બધું. એનો છોકરો
તો ઘણા બધા જે મિત્રો છે એ પણ આપણી સાથે જોડાયા છે. એટલે વળી પાછી મિત્રો માહિતી આપી દઈ તો હમણાં થોડી જ મિનિટો પહેલાં હળવદ શહેરમાં જૂની મામલતદાર ઓફિસ અને દશામાના મંદિર વચ્ચે એસટી બસની અડફેટે અજીતગઢ ગામના 65 વર્ષીય વૃદ્ધનું જે છે એ મૃત્યુ થયું છે. અને હાલ અત્યારે જે કંઈ બનાવોને પગલે પોલીસના જવાનો છે એ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. અને જે કંઈ અકસ્માતની ઘટના છે એમાં મૃત્યુ પામનારનું નામ જે અત્યારે આપણને પ્રાથમિક જે માહિતી મળી રહી છે એમાં ઓય એ મળી રહ્યું છે મનુભાઈ ગોકળભાઈ પટેલ, કે જે અંદાજે 65 વર્ષના વૃદ્ધ છે, કે જે હળવદ શહેરમાંથી તે પણ અજીતગઢ તરફ જઈ રહ્યા હતા ત્યારે જે કંઈ આ અકસ્માતની ઘટના છે, આ અકસ્માતની ઘટના બની છે અને આ અકસ્માતમાં 65 વર્ષીય વૃદ્ધનું જે છે એ મૃત્યુ થયું છે. આભાર મિત્રો.